હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે લગ્ન પ્રસંગમાં બનતી એવી ટેસ્ટી કટલેસ બનાવીશું. તો કટલેસ બનાવવા માટે અહીંયા મેં 6 નંગ જેવા બટાકા લીધા છે અને એક ગાજર લીધું છે અને અડધો કપ જેટલી તુવેર લીધી છે, જે અત્યારે શાક માર્કેટમાં તમને લીલી તુવેર જોવા મળતી હોય છે ને, એ લીધી છે. અને એક ગ્લાસ પાણી નાખીને થોડું મીઠું નાખીને આપણે એને 3થી 4 વિસલ કરી લઈશું. હવે અહીંયા અડધા કપ જેટલા આપણે પૌવા લીધા છે, જે બટાકા પૌવાના પૌવા હોય છે ને એ લીધા છે. અને બે વાર પાણીથી ધોઈ દીધા છે અને પલળવા મૂક્યા છે અને પાણી નિતાળી લેવાનું છે. હવે અહીંયા આપણા બટાકા બફાઈ ગયા છે, તો એને મેં છોલીને આ રીતે આપણે મેશ કરી લેવાના છે. તો અહીંયા સારી રીતે મેશ કરવાના છે કે અંદર કોઈ પણ જાતના ગાંઠા ના રહે. તો હવે આપણે એની અંદર મસાલા કરીશું. તો જે આપણે પૌવા પલાળીને રાખ્યા છે એ લીધા છે, બાફેલી તુવેર લીધી છે, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ લીધી છે અને સ્વાદ પ્રમાણે મીઠું, ત્યાર પછી 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, એક અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન વરિયાળી અને 2 ચમચી તલ લેવાના છે. અહીંયા કટલેસમાં તલ થોડા આગળ પડતા હોય છે. તો અને 1 ચમચી આમચૂર પાવડર અને 1 ચમચી ગરમ મસાલો અને મોટી 1-2 ચમચી આપણે ખાંડ લઈશું. જો તમે અહીંયા ગળપણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. ત્યાર પછી આપણે કોથમીર અને 2 ટીસ્પૂન કોર્નફ્લોર અને અડધો કપ બ્રેડ ક્રમ્સ લઈશું અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે હાથથી મિક્સ કરી લેવાની છે. અહીંયા જુઓ, તમને મોઇશ્ચર થોડું ઢીલું લાગે તો થોડો તમે કોર્નફ્લોર અને થોડો બ્રેડ ક્રમ નાખીને અહીંયા આપણો જે મસાલો છે એને આ રીતે સારી રીતે બનાવીને તૈયાર કરી લેવાનો છે. અને હવે આ બટાકામાંથી આપણે કટલેસ બનાવવાની છે આ મસાલામાંથી. તો આ રીતે નાનો લુવા હાથમાં લઈશું અને આ રીતે તમે ગોળ આકાર આપી શકો છો અને સર્કલમાં પણ તમે બનાવી શકો છો અને તમે હાર્ટ શેપમાં પણ બનાવી શકો છો. જો તમારી જોડે આ પ્રકારનું બીબું હોય તો તમે એને હાર્ટ શેપમાં પણ બનાવી શકો છો. તો આ રીતે આપણે થોડું બનાવીને થોડું ઉપરથી કોર્નફ્લેક્સ અથવા તો તમારી જોડે જો બ્રેડ ક્રમ હોય તો તમે આ રીતે ઉપર થોડું લગાવી દેવાનું છે કે જેથી તેલમાં એ છૂટું ના પડે. તો હવે આ રીતે આપણી જોડે જો હાર્ટ શેપનું કટલેસનું મોલ્ડ છે તો એની અંદર આ રીતે મસાલો ભરી લેવાનો છે અને હાથથી બે બાજુ સરખી રીતે પ્રેસ કરીને એને આપણે બહાર નીકાળી લઈશું અને ઉપર થોડું બ્રેડ ક્રમ્સ લગાવી દઈશું. તો આ રીતે આપણે સરસ એકદમ બજાર જેવી જે લગ્ન પ્રસંગમાં મળતી હોય છે ને હાર્ટ શેપવાળી એવી કટલેસ તૈયાર થશે. તો આ રીતે સરખી રીતે બધો જ મસાલો આપણે સરખી રીતે લગાવી દેવાનો છે. તો આ રીતે આપણે બધી જ કટલેસ બનાવીને તૈયાર કરવાની છે.
જો તમારી જોડે બીબું ના હોય તો તમે ઓવલમાં કે ગોળ સર્કલમાં પણ બનાવીને તૈયાર કરી શકો છો. તો આ રીતે આપણે બધી જ કટલેસને તૈયાર કરી લીધી છે. હવે આપણે અહીંયા સાઈડમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તો અહીંયા ગેસની ફ્લેમ થોડી હાઈ રાખવાની છે, મીડિયમ ટુ હાઈ, અને તેલ એકદમ ગરમ થાય ને ત્યારે જ આપણે આને તળવાની છે. તો અહીંયા કટલેસને આપણે 2થી 3 મિનિટ સાઈડ ચેન્જ કરતા રહીશું તો એકદમ સરસ ગોલ્ડન કલર આવી જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગોલ્ડન કલરની શેકાઈ ગઈ છે, તળાઈ ગઈ છે. તો આ કટલેસ તળાઈ ગઈ છે. તો હવે એને આપણે એક પ્લેટમાં નીકાળીશું. તો આ કટલેસ એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી લાગે છે. તો આ કટલેસને તમે ટોમેટો કેચઅપ કે ખજૂર આમલીની ચટણી સાથે કે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી ગમી એ કોમેન્ટમાં જરૂર કહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. અને મળીશું ફ્રેન્ડ્સ નવા એક વીડિયો સાથે. બાય.